તો અમે નીકળી ગયા છે અને જો કે અમારા રસ્તામાં પેટ્રોલ પુરાવા ઊભા રહ્યા છે પેટ્રોલ પંપે. જીગાભાઈ આપણે પેટ્રોલ પુરાવે છે. પડિયા ડાબી ધામ છે. હેલો મિત્રો, સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે જો કે ફર્સ્ટ ક્લાસ નાઈ બેન ધોઈને નવા કપડાં પહેરી લીધા છે, કેમ કે આજે જવાનું છે સો કિલોમીટર કાપીને ફરવા. તો મિત્રો, આજે વરસાદ ખૂબ જ પડ્યો છે. આજે બહુ આની અંદર પાણી તો નહીં ભરાયું કહેવાય, પણ ખેતરની અંદર પાણી ભરાઈ ગયું છે. આજે વરસાદ બહુ પડ્યો, એટલે જો કે વરસાદ પડે ને આપણે ફરવાના જે એવું બને ને ના, તો જો કે હું અને જિગ્નેશ અને અપલેશ ત્રણ જણ નીકળી ગયા છે ફરવા. હમણાં જુઓ કે ગાડીની વેટિંગમાં છે, કેમ કે બાઇક દીધેલી છે કેશ ઉપાડવા બેંકની અંદર, તો બેંકથી ઉપાડીને આવશે પૈસા, તો લાવશે તો પછી અમે જઈએ. તો તમને હું જો કે હમણાં ફોનમાં થોડુંક ચાર્જિંગ ઓછું છે, લાઇટના પ્રોબ્લેમ છે, એટલે બ્લોગ થોડાક કટ થઈ થઈને આવશે, તો કશો વાંધો નહીં. પણ તમને આજના નજારા અને બતાવીશું એ બાજુના, કેમ કે અહીંથી સો કિલોમીટર જવાના છે, એટલે તો એ બાજુનું તો મેં નથી જોયું આજ સુધીમાં.
તળાજા બાજુ જવાના છે મારી જાન.
કે બાજુ?
તળાજા.
તળાજા, હા. તો મિત્રો, જો કે અમે જે જગ્યાએ જતા હતા તો અમે નીકળી ગયા છે અને જો કે અમારા રસ્તામાં પેટ્રોલ પુરાવા ઊભા રહ્યા છે પેટ્રોલ પંપે. જીગાભાઈ આપણે પેટ્રોલ પુરાવે છે. જો કે આ મસ્ત પેટ્રોલ પંપ છે, અહીંયા પેટ્રોલ સારો આવે એટલે અહીં ઊભા છે. જો કે હમણાં આપણા અલ્પેશભાઈ પાણી પીવે છે, મેં પી લીધું છે. ચલો, અને હજી બાકી છે ઢાંકણું નહીં વખાતું કહેવાય, તો એને વાંકી દઈએ, નીકળી જઈએ અહીંથી જલ્દીથી. તો મિત્રો, જો કે અમે રસ્તામાં જતા હતા ત્યાં મેલડી માતાનું મંદિર પડે છે, તો જો કે ત્યાં દર્શન કરવા પણ આવી ગયા છે. જો કે મેલડી માતાના મંદિરે આવી ગયા છે દર્શન કરવા. તો પીપળિયા ડાબી ધામ છે એ આવી મેલડી માનું મંદિર. તો મિત્રો, જો કે હજી અહીંથી રહી ગયું છે લગભગ પચાસ કિલોમીટર મારી મંજિલ, એટલે કઈ જવાના છે તમને નથી કહેવાના, હમણાં છેલ્લે કહીશું, કેમ કે થોડુંક સિક્રેટ છે એટલે તમને નહીં કહેવાય. એટલે જો કે આની અંદર છે આચાર કી બહેણી, એ છે ને તું નીકળી જાય જાય કરે છે, એટલે બાંધવામાં બાંધવી પડે. હજુ આપણે પચાસ કિલોમીટર જવાનું છે. અને જો કે રસ્તા પર ઊભા છે હમણાં, સાયો છે એટલે બાવળિયાનો, અને અમને થોડીક થોડીક ભૂખ તો નહીં લાગી કહેવાય, સવારમાં ખાઈને નીકળેલા. અને પછવાડ કેવો નજારો દેખાય, પછવાડથી થોડુંક સારું જ દેખાય છે, એમ કંઈ વાંધો આવ્યો નથી. જો કે તો ચલો તમે કન્ટિન્યુ બ્લોગમાં ચાલુ બન્યા જ રહેજો. અને જો કે અમારા સાથે છે રાજા મેલડી, અને આ છે બાઇક આપણી, આપણી નથી, આની છે, જીગાની પણ નથી, મારી પણ નથી, તારી છે. શું કરે છે હમણાં? સ્ટોરી મૂકે છે બેસ્ટીની. તો ચાલો બન્યા રહેજો બ્લોગમાં.